નમસ્કાર મિત્રો, તારીખ છે 28 એપ્રિલ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા અને નિકાસના વેપારો થાય તો બજારમાં સુધારો જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. એપ્રિલથી ડ્યુટી નાબૂદ થયા બાદ પાડોશી દેશોમાં થોડા નિકાસના વેપારો આવે તેવી ધારણાઓ રહેલી છે. કેન્દ્ર સરકારે ડુંગળી પર 20% નિકાસની ડ્યુટી એપ્રિલ મહિનામાં દૂર કરવાની જાહેરાત કરી હતી, પરંતુ હજી તેની બજારમાં ખાસ કોઈ મોટી અસર જોવા મળી નથી અને એપ્રિલથી જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારમાં ટેકો મળે તેવી ધારણાઓ છે. અને વેપારીઓ કહેવા પ્રમાણે ડુંગળી નિકાસ એવરેજ બજાર ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે અને હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાય તેવા સંજોગો નથી. સફેદની આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે, નકર બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ નથી અને ધીરે ધીરે ડુંગળીની આવક પણ ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.